દીધું નથી. હજી ઓલો કાંઈક લેવા ગયો હોય, લઈને આવે એટલે પછી. જો બનાવી છે ને એક હાથે આ ઠેઠાયા પોગાડી દીધી. વાહ વાહ,
તમે કેલા વાહ,
થોડોક ગીરો હે
તે થોડુંક જાજુ ખાંડ નાખે છે એટલે.
તો ઓછી ના.
માથાના અમારે મારતો નહીં હો, નકર નાખવું નથી.
એ પણ તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો નવક જેવું વાગી ગયું ને આપણે આજ જવાનું છે દવા છાંટવા જીરામાં. અને જો આ બાજુ આ બધા કાતરા પાડવા માંડ્યા છે. જો આમાં કોક કોક કાતરા હે. એ શું કરો છો? જો કાતરા પાડે છે, કોક કોક કાતરા હે. તો વિડીયોમાં બનાવી દીજો. આપણે જવાનું છે જીરામાં દવા છાંટવા, તમને પણ દેખાડશું કેવી રીતે છાંટી, કેવું જીરું છે, શું કાંઈ. તો વિડીયોમાં બનાવી દીજો. જો આ કાતરા પાડે, જો આ એક હાથે બનાવી માગીએ હે ને, પડતો નહીં લા. જો બનાવી છે ને એક હાથે આ ઠેઠાયા પોગાડી દીધી. વાહ વાહ, પણ કાતરો લગભગ પડશે નહીં એ કઈ. તો વિડીયોમાં બનાવી દીજો. જતા હતા જો ચા બની ગયો મસ્ત મજાનો, બતાવું તમને. જો આમાં અડારી દઈ દીધી છે, પણ અડારી હજી ખાલી છે, અડારી કાંઈ દીધું નથી. હજી ઓલો કાંઈક લેવા ગયો હોય, લઈને આવે એટલે પછી ચા પી લઈ અને પછી જઈએ આપણે દવા છાંટવા.
પછી આપણે જવાનું છે.
તારે શું કઈ કહેવાનું છે?
કીધ્યા
નહીં દેખાય. જો મસ્ત મજાનો ચા આવી ગયો બધો આવી ગયો હે ને.
તો પીવો છે કેવો કે
એને બાકી મસ્ત મજાનો ચા આને આપ્યો હે.
તમે સાખો સાખો.
હવે સાખું હું જો
તમે કેલા વાહ,
થોડોક ગીરો હે
તે થોડુંક જાજુ ખાંડ નાખે છે એટલે.
તો ઓછી નખાય ને.
તે હું નાખતો તો થોડુંક જાજુ નાખ, ના થોડુંક જાજુ ખાંડ નાખે છે, ગીરો થઈ ગયો.
ચાલો ચા પી લઈ ગઈ, પછી મળી આગળ. એ આવી ગયા દવા છાંટવા. અને જો આ પપ લઈ લીધો. જો અહીંયા દવા છે ને આપણે બધી મિક્સ કરી નાખીએ એટલે હરખી રીતે બધી ભળી જાય. અહીંથી જો આપણે પાણી ભરવાનું. આ આપણું જીરું જો આવું છે, જો આવું છે. આ આટલું અહીં લગી સારું છે, એથી ઓલકટ બધું બગડી ગયેલું છે. અડધું સારું છે ને અડધું બગડી ગયેલું છે. તો કાંઈ કાંઈ પપ ભરી નાખી, થોડીક દવા પેલા છે ને આવી રીતે હલાવી નાખી, જો આવી રીતે, એટલે સરખી રીતે મિક્સ દવા થઈ જાય ને એટલે બહુ વાંધો ન આવે. પપમાં બધી ભળી જાય સરખી રીતે.
તો આ ટીપણામાંથી જ આપણે ભરવાનું પાણી. પછી આમાં જો આપણે છે ને માપ કરેલો છે, આમાં એક ડબલું છે. જો આ ડબલું રહ્યું ને, આ એક ડબલું ભરી નાખી દેવાની દવા અંદર. થોડાક ફીણ વધારે વરી હવે ઓલા થઈ ગયા છે, વધારે હલાવ્યું ને આપણે એટલે. પણ એ કંઈ ફીણ નડે નહીં. જો તો દવા છાંટવાનું જો આપણે કરી દીધું ચાલુ. જો આવી રીતે કંઈક છટાય છે, આવું છે જીરું કંઈક. આ આપણી વરિયાળી. જો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. જો આવું કંઈક છે જીરું. વીડિયો બનાવી દીજો. એવું આપણે લેવા માંડ્યા હાલીને. જો આ બધું આ શેટું મેકવાનું હાલ. જો આ રજકો બધું લઈ એટલે આને કીને નાખવાનો છે. આ તો નાખી દે હાલીને, આ તો નાખી દે નાખ.
મથારા મથારા ઉપર મથારા આ મથારા મારતો રહ્યો નકર નાખું નથી.
એ પણ આમ આમ એમ પડખે નાખ, પડખે નાખ. અરે પડખે નાખાવું શેટું શું લેવાનું નાખે. હાલ આ લઈ લે.
નકર કુસો દેવો હે.
કુસો
હા.
આમ પડખે નાખવા જઈએ લે. હા ને નકરા સારા જ આવડે. હજી જો આ પીડ્યો અહીંયા પડખે નાખવા જવાય હવે.